આવી દુઆ શું લાવી? સાવી દાદી એક પેન ખાલી. Hello guys, good morning. તો સવાર સવારનો ટાઈમ છે, આપણે નીકળી ગયા છે અત્યારે લાઇબ્રેરી ઉપર જવા માટે અને લાઇબ્રેરી જઈને રીડિંગ કરવાનું છે. પણ બાઇક આપણે સર્વિસ કરાવી હતી તો થોડું માઇનોર એરર જેવું છે, તો એ સોલ્યુશન કરાવી પછી આપણે લાઇબ્રેરી જઈશું. અને આજે મમ્મી પણ અમદાવાદથી આવે છે, અરાઉન્ડ ચાર વાગ્યાની આજુબાજુ આવી જશે, તો મમ્મીને લઈને ઘરે પણ જવું પડશે આજે. તો જોઈએ આજનું રૂટીન કેવું છે. તો હલો, અત્યારે તમે નિહાળો આપણા દાહોદનો નજારો જોઈ શકો છો. ઉદયભાઈ આપણી બાઇક ચલાવે છે અત્યારે અને અત્યારે આપણે પહોંચ્યા છે રાત્રિ બજાર, રાત્રિ ઉપર. ફુગાવાળા પણ એ ફુગા લઈને નીકળી ગયા છે. આ એમ વાય સ્કૂલ અને આ રહી આપણી લાઇબ્રેરી હસુબા. અને આ આપણું સાપ તળાવ, આ આપણું સાપ તળાવ આપણું જોઈ લો.
લાઇબ્રેરી ચાલુ તો
ચાલુ ખબર નહીં યાર, મેં જોઈ જોયું નહીં. આ આપણું સાપ તળાવ બહુ જ જોરદાર લાગે છે ને. તો આપણે ગઈકાલે અહીંયા સર્વિસ કરાવી હતી બાઇક પોઈન્ટ ઉપર, અને બાઇકની આપણે સર્વિસ તો કમ્પ્લીટ થઈ ગઈ છે, બટ બાઇકની હેડલાઇટ ઓન નથી થતી, તો એ આપણે બતાવી દઈએ અત્યારે અને પછી નીકળીએ અહીંયાથી લાઇબ્રેરી જવા માટે. તો અત્યારે બાઇકનું ટેસ્ટિંગ સ્ટાર્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો ત્યાં આગળ આપણે જે પ્લગ બેસાડવાનો હતો એ બેસાડી દીધો છે અને અત્યારે આપણે થોડી વાર અહીંયા વેઇટ કરીએ અને પછી નીકળીએ. બોલ્ટ ફિટ કરે એટલે નીકળીએ. ઉદયભાઈ ત્યાં આગળ જોવે છે અત્યારે શું થઈ રહ્યું છે. ઘરે જવા માટે હું તૈયાર થઈ ગયો છું અત્યારે અને નીકળીએ હવે જવા માટે. અને મમ્મી આવે છે અમદાવાદથી, લગભગ લીમખેડા પહોંચી ગઈ છે, આવી ગઈ છે અત્યારે, તો અડધા કલાકમાં આવી જશે. તો આપણે નીકળીએ અહીંયાથી. ઉદયભાઈની ગાડી લઈ જઈએ, બાઈક તારે લઈ જાઉં છું.
તારે
હે
રાઉસ
પણ તાન ટન આવે આમ
પિસ્ટન બહાર નીકળે મારે યાર બીજો
આ સાવી અહીંયા મૂકી છે, તારે હું લઈ જાઉં છું. હે
રાધન ને લઈ જાય.
રાધન નહીં, કાલ હવેરમાં લા ઉદ્યા સાહેબ શું કહે સુધ્યા, બ્લોગમાં કંઈક કેવું કેવું છે? તો ચલો નીકળીએ હવે. ઉદયભાઈની ચાવી લઈ લીધી છે બાઇકની અને આપણી બાઇક રહેવા દઈએ.
આવી જા તું.
તો ચલો, let's go. તમે જોઈ શકો છો આપણી બાઇક ત્યાં પડી છે અને આ છે ઉદયભાઈની બાઇક. તો ઉદયભાઈની બાઇક આપણે લઈને જઈએ અત્યારે. તો મમ્મી આવી ગઈ છે બસમાંથી, અત્યારે ઉતરશે. આવી ગઈ છે અને સામાન લેશે કરિયાણાનું અને શાકભાજી લઈ લેશે, પછી નીકળીએ આપણે. મમ્મી અને બેન લે છે બધું સામાન કરિયાણાનું. મમ્મી અહીંથી અત્યારે દ્રાક્ષ લઈ રહી છે સૌમ્યા અને સૌમ્યા અને ધ્રુવી સાથે ઘરે એના માટે. અને શાકભાજી આપણે વેજીટેબલ બધું લઈ લીધું છે, તો અત્યારે નીકળીએ હવે. તો અત્યારે હું મીરાકડી આવી ગયો છું. તો ગાઈસ, અત્યારે હું આવી ગયો છું મારા ઘરે અને બાઇક આપણી ત્યાં મૂકી દીધી છે અને પાછળ તમે જોઈ શકો છો આપણું ઘર બહુ જ સુંદર અને બહુ જ આલીશાન લાગતું હશે તમને. અમને તો જોરદાર લાગે યાર, અમારું છે ને એટલે જેવું છે એવું પણ છે અમારું ને. તો આ છે ઉદયભાઈની ગાડી, અહીંયા મૂકી છે અત્યારે અને સાફ સફાઈ કરવાનું બધું બાકી છે. તો મમ્મી અંદર ગઈ છે અત્યારે. તો આ આપણું જાજરૂ બાથરૂમ બંધ. ગાડી આવી. તો આ રહ્યું આપણું ગાર્ડન, ઓટલો અને દરવાજો હજી બંધ છે. કેવું થઈ રહ્યું છે બધું જો ગાર્ડન, આટલું ગાર્ડન છે આપણું મસ્ત, કેવું જોરદાર લાગે છે ને. તો બેન સાવી લઈને આવે એટલે જઈએ અંદર. ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે અને દેખો ઘઉં કેવા થયા છે, જોરદાર ઘઉં થઈ રહ્યા છે અત્યારે. અને ત્યાં આગળ કાકાને ઘરે અત્યારે કામ ચાલી રહ્યું છે, કન્સ્ટ્રક્શન વર્ક ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો ત્યાં આગળ હે ને બંગલો બને છે. તો આ રહ્યું આપણું વિલેજ અને દેખો ગાય અને બળદ છે આપણા. શું લાવી તું? આ શું લાવી? સાવી દાદીને આપી આવજા. તો ગાઈસ, આ છે આપણું વિલેજ અને જોઈ શકો છો તમારે તમે અહીંયા ચણા લાગી ગયા છે, તો ચણા ખાવાનો મજા આવી જશે આજે તો.
ઘરે જઈને ધોઈને ખાઈએ. આ ઘઉં થઈ ગયા છે આવા, તમે જોઈ શકો છો. અને બોર બહુ બહુ બધા બોર લાગી ગયા છે. જો, એ નીચે પડેલા છે બધા બોરા, હે ને? ખાવાની મજા આવી જાય, પણ દાંત કટાઈ જાય ને એટલે હું નહીં ખાતો વધારે. અત્યારે આપણે સણા લઈ આવ્યા છીએ અહીંયા, તો સણા ધોઈ અને પછી થોડો સમય ખાઈએ, મજા આવે. ને આપણો ભરત આ શું કરે છો? દુઆ.
આમ હાસવે. ખવાડ બાબા ખવાડે, મન રાજુ કરે ખાલી.
દુઆ, હું તારું હું લાવી. આખી બંધ કર, આખી બંધ કર.
પણ તે
પગ માં ઉપર ચડાવે. આખી બંધ કર. લે.
કિતના ઘોડા ઘોડા લે લાવજે કવા જેલા.
બાલ તું. એમાં શું કરવાનું?
લખવાનું લખવાનું છે.
લે તો માતા હારું.
એક પેન ખાલી આખો બોક્સ લેતી આવતી કે?
એક બોક્સ નહીં તો એમ.
Thank you એમ કે ચાલ.
તમારે thank you દુઆ, thank you બોલ. હમ તારી બ્રશ કરે કોણ કરે?
દાંતણ બ્રશ કોણ કરતી કરીએ અને મળીએ જલ્દી નવા બ્લોગમાં.
કઈ?
Thank you for watching, bye.